મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે એની મને ક્યાં બોલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આપણા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં નવા બ્લોકની શરૂઆત થઈ ગઈ છે અને જાગૃતિ જો મોઢા પર ઓઢી લીધું અત્યારના પરમાં. આવું હું કામ કરે ખબર નહીં. ફેસ રિવ્યુ કરતી જ નથી, ક્યારે કઈ બોલતી નથી. ભૂત આવ્યું જોઈએ કતાર નવો. એ ભૂત, કેમ બોલતી નથી કઈ? હા ભાઈ, તો હે કેમ છું? ભૂલાઈ ગયું કે કેમ વાતું ભૂલાઈ ગયું? મારું બા ક્યાં થઈ ગયા? હે ભૂત. હા મમ્મી.
એવું ન કરું ભાઈ, આવો ખાઈ લે.
કેવું ને કરવું?
ફોટા પાડ્યા કરે.
વીડિયો શૂટિંગ કરે એમ બાને ખબર પડી જાય. ઉભા રહો, જાગો હાથ કરો. જાગો, બા બોલાવે, હાલ બા બોલાવે તને. એને ખબર પડી ગઈ. બોલો બા. તો ફાઇનલી ગાઈસ, આપણે જવાનું છે દુકાને. પછી દુકાનેથી આવીને પાછા મળશું, કારણ કે દુકાને વીડિયો આપણે નથી શૂટ કરતા, ના કાંઈ ટાઈમ મળે નહીં. ત્યારમાં મોટો ભાઈ તો ટ્રેક્ટર મહિનો હાંકવા. અને આપણા બ્લોગને શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ તો કરવું જ પડે, તો જ આપણે વીડિયો બતાવે, નકર બતાય નહીં. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને આપણે રમકુડી લઈને જવાનું છે, જો તૈયાર છે, કારણ કે રમકુડી દેવાની છે ભાડે, એટલે આપણે રમકુડીને પણ લઈ જવી પડે. બરાબર, દુકાન સુધી લઈ જવાની છે. તો હાલો આવીને પછી મળી, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય. ફાઇનલી મરસા તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે આજ મરસા દળાવા. જો ગાડી તૈયાર છે. એ ભાઈ, મરસા દળાવા આવવાના હે? હા ભાઈ, લઈ જવાની હે. બપ્પા દાદા ના પડી દે ઘડી આને લઈ જતા નહીં રે.
દાદા કા?
એને જવાના હે, ઇકો લઈને જવાના હે મારે ને મારા પપ્પાને.
મારા.
જાગુ શું કરશે? ચાલો મુલાકાત કરતા આવીએ. એને ઊંઘ આવી ગઈ છે, મસ્ત મજા. બાન બપ્પા શું કરે? હું વાત નહીં જોતા આવીએ આપણે. શું કરે?
હું બનાવ્યું તે ખાઈ બળી?
હમ.
હમ.
બનાવી તો છે.
મને કેળું આપો, કેળું ખવડાવો. આને દેતા નહીં. હરખું હો. હે ભાયા, હરખું પાદે. હારે ડોલ લે તો ના, ઓલા પર ભરેલી પડી, ભરેલી પડી લે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો, સાર્થકભાઈ બહુ મસ્ત મજાનું કામ કરે છે. આ ગા ને પાય છે હો. કામ એ સડી જા. ભણવા જવાનું તો નથી લાગતું, પણ ગાનું પાવાનું કામ સારું કરે છે. હું કેવું સાર્થકભાઈ? હા ભાઈ, પછી મરસાવાળાનો ફોન આવે તો પછી ભાઈ ગયા. હાલો ભાઈ, બે ને પાઈ લેતા હો. જોઈએ તમે દોસ્તો, કેટલું કામ કરશે સમજો. બે બે ડોલું વેવીને લાવીને પાય છે. ખબર નહીં આ કેમ એટલું બધું કામ કરે. આ તો ગારું લેવાનું બાકી છે ભાઈ. ગાય પહેલી તો એ લઈ લેવું પડે ને, અહીંયા થોડું પડ્યું રે. એને ફેંકી દેવાનું પાણી. બસો સો એટલું બધું આગું મૂકવાનું હોય, આપણે ખબર ન પડે પડખે મૂકવાનું હોય એમ. ફાઇનલી ગાઈસ, અમારે જવાનું છે ગામમાં મરસા દળાવા. તૈયાર થઈ ગયા છે. સાર્થકભાઈ ગાડી તૈયાર કરી નાખી છે. શું કર્યું ગાડી તૈયાર કરવામાં?
કાંઈ નહીં, બેઠા.
તો આમ ભાઈ નુસવી પડે, આમ નામ થોડી કાંઈ લઈ જવાનું ભાઈ. હાલે જોડો, દાદા તો બાંધવા મળ્યા ગાડી. હાલે તો બંધાવા આવો. તો ફાઇનલી આપણે થઈ ગયા તૈયાર, હવે જવાનું છે સાર્થક ભાઈ બાડી. અમે હવે દિલા દળાઈ આવી મરસા હો ને. હા, મરસા દળાઈ આવી. ચાલો, તારા રાખવાના ગાડી. હાલો, બેસી જવું. તો તું જ હાંકી લે ની.
આ ઉભો રહે તો.
ના, થોડું ઉભું રહે.
નહીં, ઉભો રહી જા દાદા રે. તો સાર્થકભાઈ ને અમે બધા નીકળી જશે મરસા દળાવા. કેમ સાર્થકભાઈ, પબ્લિક માટે કઈ કહેશો? કહેજો ની.
આ કાંઈ લીધું?
પૈસા લીધા?
થોડા.
તો પપ્પા આપશો નહીં તમે યાર? નહીં આપો ને?
તમારા તમે કામ.
એમ થોડા તને આપવાના નહીં.
સોડા સોડા બોડા કંઈક પીવું પડે.
સોડા પાવું પડે ને, હું ગાડીમાં ફેરવું, મોજ કરાવું તો તારે પાવું તો પડે ને. હે,
તમારે પાવાના હંધે તેમ કરો તો.
મારે થોડું પાવાનું, દાદા ને બે તો તારે ફરવા લઈ જાય.
15 રૂપિયા હું 15 રૂપિયા ભાઈ.
એમ થોડું હાલે?
હાલે.
હાલે ને, એ કઈ મફત આપે?
15 રૂપિયામાં હું
15 રૂપિયામાં લાટતી રે.
ત્રણ જણા પી જાય.
કેટલો મસ્ત નજારો થઈ ગયો કા. ફાઇનલી ગાઈસ, આપણે જો ગામમાં પગવા આવી જાય, એક બસ મળી ગઈ છે અને સાર્થક ભાઈ છે આ સોડા પાવાના છે આપણને, એની માથે છે પૈસા બધા દેવાના.
બસ હા, હવે ના પડી જાય ને.
હવે આખો દી ના પડી રહી. તો સાર્થક ભાઈ સોડા અત્યારે પાવાના છે કે પછી વળતા
બે વખતે.
પાવાના? તમારી માથે છે હો.
અને અહીંયા
પપ્પા સાર્થક પહેલી જ પીવાની છે.
હવે છે કે
હાલો, નક્કી કરતા હતા હેરે શેરે,
હાલો,
મારે કાંઈ નક્કી ન કરવું.
એમ થોડું હાલે.
આ વળતા સોડા પી
હે વળતા સોડા પીવાની હે ભાઈ, સાર્થક માથે હે હાલ. હો ને, સાર્થક ને બાકીમાં રાખશો કે પૈસા લેવો? કેમ થાય ભાઈ? ફાઇનલી ગાઈસ, આપણે ઘંટી મરસા દળાવા પગ જાય છે. ઘંટી સાર્થક ભાઈ ઉતરી. એ ભાઈ હાલો, અહીં મરસા કઢાવો,
પાંડો લેવી 70 રૂપિયા લે.
એની બાપ 300 થઈ ગયા.
ખોલો હાલો. દોસ્તો, તો આવડો આ છે મરચાનું મશીન. આ પોપટી દળ છે, પોપટી. તો તમારે કઈ પણ મરચા દળાવ હોય, દળનું દળાવ હોય તો આ પોપટીભાઈની મુલાકાત લેજો. રાણીવાડાની અંદર દળનું દળે છે. અહીંયા આવીને મરચા પણ દળાવીએ તમે. મરચા દળાઈ ગયો ને ભાઈ? અહીંયા તલનું પણ તેલ કાઢવામાં આવે છે. જો ઘાણો તો તમે જોઈ શકો છો. આ છે નવે ઘંટી ભાઈની, નવો ગાળો બનાવેલો લાગે. તેલ બધું સિસ્ટમ
ઘેર પડી જશે. એક મીઠા છે ઓલા
પપ્પા કરાવે છે.
ઈ હવે.
ફાઇનલી ગાઈસ, ગુલ્ફી આવી ગઈ છે સાર્થકભાઈ તરફથી. પૈસા તમારે આપવાના, રેડી? એમ થોડું હાલે. તમે ખાવા આવ્યા, તમે કીધું એટલે
મોરક પેક ગુલપી એની અંદર હાલે.
ભૂત તો છે મારી માટે થોડું થાય.
હજી જો સવારમાં 20
એ બરાબર, ગુલ્ફી ના પૈસા આપી દે તો સોડા મારા તરફથી બોલે છો.
ગુલ્ફીના તારા ને સોડા.
તારે તો હું
મારે ખાવાનું કામ છે.
એમ થોડું હાલે. ગુલ્ફી ના તારા માથે, સોડા બે પીવી તો મારા માથે. બોલ પાકું? હાલ અશોક જોયો તો બોલો ઈ પાકું ને? હમ કાંઈ વાંધો નહીં, હાલો ગુલ્ફી આપણા તરફ જોઈએ. આપણે ગુલ્ફી કુટી જાય એટલે રેડી. સમજો, બોલો ગુલ્ફી હતાડી ગયો આપણો ભાઈ પણ. કેમ ગુલ્ફી હતાડી દીધી? હે?
ફાઇનલી ગાઈસ, તો આપણે મરસાનું ને એવું કામ પૂરું કરીને અને આ છોકરો કેટલા વર્ષથી ને આવ્યો તો હોઈ ગયો.
એ કાલ જ નહીં હો, કઈ બોલતા નહીં.
12 વર્ષથી ને આવ્યો લગભગ.
કાલ જ બનાયો, કઈ બોલતા નહીં.
12 વર્ષથી નહીં આવ્યો.
કાલ જ નહીં.
12 હું છો એમ કે 11 બરોબર.
11 વર્ષ. મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, એની મને ક્યાં બોલે.
તો ફાઇનલી ગાઈસ, આપણે બધું કામ બતાવીને ગામમાં લઈને અને વહી આવ્યા છીએ. હવે આપણે બધું પૂરું થઈ ગયું, આપણે જવાનું છે દુકાને. પછી દુકાનનો વીડિયો આવશે નહીં. આપણી સાથે સાર્થકભાઈ છે. હે બાપા, હાલો સાર લઈ આવીએ. કરો તો થોડુંક સારનું લેવા જવાની હોય, થોડુંક નાનું મોટું કામ છે તો લઈ આવીએ.
પછી ફરમાઈશ દેજો.
હાલો તો થોડીક વાર રહીને મળીએ, ત્યાં સુધી ટાટા બાય બાય. સાર્થકભાઈ આવતા ને,
વયો જ
સાર્થકભાઈ સટકી જાય છે ને આપણે અરે આવતા આવતા. ફાઇનલી દોસ્તો, અશોકભાઈ ને તો ધોળા કપડા છે એટલે તો વાડે નહીં. આપણે વાંધો ન.
કોઈ કામ જ ના કરતો.
પૂળો પાડે
તો નાખું એમ કહું.
હું પાછી લઈ જઈ પાસે એક કરો આપણે. હે હા, પછી પાછો તો એમ નામ ઘટશે.
શાનું ઘટે? હાથ લેવાને કોઈ.
વાડું નહીં થઈ રે. પૂળા મારી પાસે વળાવે,
વાહ આવડે છે.
મને વાળતા નહીં આવડતું. તું વાળ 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 કાકી કાકે પાણા ધોઈ નાખે તો
તે ધોઈ નાખવાનું તમારે. હા, તો ધોતા હતી ને શું કરતા હતો?
તારે ધોવે ચઢા દે.
તો પડે. હું તો નથી.
અવાજ પડે ને એમ કે
પડે. હવે તૈયાર થવા તો
બોલ બબ્બા કી જય.
મૂકો વેતા.
હાલો. તો દોસ્તો, આવું નવું હાલતું હોય આપણું. નીંદા ને એવું વારો આવે તો લેવા જાય.